વાત તમારે કરવાની હતી આપણે ઓલ આપણે જે વિડિયો તમે કીધો તો સુરા સુરો પૂરો એમ ઓનો સુરા પૂરા દાદા ભોળાક ભાલ આપણે હ તમે એમાં એવું બોલ્યો કે દાદા એમ કે છે કે એ ઝાલા એ ઝાલા અને આવું બધું બોલે છે અને ઈ બધું આ રીતનું છે અને એ થોડું મારે જાણવું હતું કે તમે કદાચ ભૂ આવી છે એવું લાગે છે ક્યાં દાદા સુરા પૂરા ધામ ભોળાક ભાલ રાજાજી જેજેજી દાદા

આપડે અને તમે જે શબ્દ બોલ્યા છે કે સૂરો પૂરો સુ તમને ખબર ને હા બોલો પેલા તમે તમે એક શબ્દ બોલો એનું તમે સાંભળો હા બોલો હા બોલો બોલો બાપ ને કેવાય પણ આપડો હોય એને બધા બાપ કેવો

એના રંગે અમે આ રંગાણા એના રંગ અમે આ રંગાણા એ કવિ મને પૂછ માં કઈ બાળુ ના સિંદુર ભૂહાઈ છે ને એની લોહીની નદીઓ બી છે એના રંગે અમે રંગાણા નથી અમે કઈ સિંદુર નથી રંગાણા

મંગલ ફરતા ને ત્યારે વીર વસરાજ ડોક માંથી વરમાળા ગાઢી નાખી ત્યાંથી નીકળી ગયા એના આટો નાક ઉજ્યો તો એ કીધું કે રવાજો વસરાજ તમે જાડો માં કે કથ માં દગો થઈ જાય કે નઈ રાજભાઈ મને મૂકી દે મારે જાગવું પડશે કેમ કે ક્યાં કારણ મેના બોલે છે તારણ મંગલ મેળા બોલે છે મંગલ ફેરા ફરો છો તારો નાગ નામ નો વાથરો વેગર નામ ની ગાય નથી આવી ત્રીજો મંગલ ફેરો ફરી મૂકી અને અને ગાય માટે થઈને કામ લાગ્યા એટલા કારણે કેવા છે દાડો વાથરો એટલે એના શિલેણી કહેવાય કુળ નો સુરો સાહેબ આ બધા મહાપુરુષો થઈ ગયા ને એ ધૂળવા માં હુરાપુરામાં કોઈ બી ક્ષત્રિય ધૂળે જ નહિ તમને ખબર છે એટલે એવું લખેલું છે એટલે ભાઈ હું દરબાર નથી હું રાજપૂત છું ક્ષત્રિય ધર્મ પછી રાજપૂતમાં આવે હું અને ક્ષત્રિય ધોણે દરબાર અમે નથી માનતા રાજ ધર્મ ની અંદર ક્ષત્રિય ધર્મ ની અંદર પછી જગ્યાએ કોઈ દરબાર ધૂણે નહીં ઈ પાવા નોલિયા ની એના ધર્મ ની વાત નથી આપડે અને ધૂણવાની વાત નથી આપડે જયારે એની પરિસ્થિતિ ખરાબ હતી ત્યારે એ વ્યક્તિ એને સપોર્ટ આપેલો છે એટલે એને ઈ હજી ભૂલ્યા નથી એટલે એમ કે ચાલા મારી વાત સાંભળો એમ આજે તમે કહો છો કે રાજપૂતનો નો દીકરો કે દરબારનો નો દીકરો થૂણે નહીં બરોબર છે તો કાલે સવારમાં માં પાંચ વાગે મારી હારે હું થઈ તમે કહી શકશો મને તમે કહી શકશો મને કોઈ તો એ તો કહી દેજ ને દસરથ રાજા ના દીકરા રામ જેના જ્યોતિષ કારણ જેના જેનો જોશ વિશ્વ મિત્રો બાપુ ગીતે સીતાજી નું સુખ કોઈથી બાપુ એના જેનો જો વિશ્વામિત્ર જોયો તો એને એના દેહ ખબર નોતી રહી અને એને કર્મ ના બદલા ભોગવવા પડ્યા કે ઓલા અંધા ને નંધી ને જયારે એ બાર ચડાવ્યું ઠેર ઠેર કરતું લાગી ગયું ને ત્યારે આંધો નંધી એને હગા બે ને એને શ્રાપ દીધો કે દસ તારો દીકરા તાર છે પણ અંત કાળે એ કઈ પણ હાની એ તો બધું મેં જાણેલું છે ભાઈ એ તો મારી મેં બધું નામ છે જેટલું તમારી પાસે છે ને કદાચ મારી હા બે જાઉં તો ભાઈ તમને હજી હું કહી દઉં છું અમારી છે બીજા કોઈ ની વાત તો અલગ જ ત્યાં હવે તો લાખો વાર બનેલી ઘટનાઓ છે પણ જે અમારી બનેલી છે દાદા દાદા નથી ત્યાં ગયા બાર હતા અને અમારી જે ઘટના બનેલી છે કે અહીંથી તમે નીકળ્યા છો તમને આ વ્યક્તિ સામો મળ્યો તમને જે વસ્તુ પૂછી છે એ મને જ ખબર છે કે મને આ વ્યક્તિ હું પૂછું અમારા ગામમાં કઈ દે તમારે ક્યાં તારા મકાન છે ક્યાં બારો પીપળો છે એ ગુણાકાર ભાંગાકાર નું આવે અરે એની વાત જ કરતો હું મકાન વાત કરતો હું તમને હવે તમે તમારા ઘરે બહાર નીકળ્યા તમે કદાચ બહાર રોડે ચડ્યા તમને વ્યક્તિ કોઈ હામો મળ્યો ને તમને જે વસ્તુ કીધી એ કોને ખબર છે તમને મને અમારા ગામમાં કઈ દે છે ઈ ગુણા એ ભણતર આવે છે એક કાગવાણી વાણી આવે આગ ભણતર આવે એ

આપડે ઠેકાય નહી ચંદ્ર ઉગાઈ શકીએ સાબડે ઠેકાય નહીં તમે એની પાસે હવે ત્યાં શું કઈ કારખાનું લઈ ગયું સતનું ત્યાં હું સતનું કારખાનું નું છે સરા હું પવન બધા ને માટે છે ત્યાં તમે બે લાગો અને ઊંટા પડો એટલે તમને ભગવાન પતરા દે એવો ભગવાન કોઈ થી ન હોય ભગવાન કોઈ થી પરસો ન દે આપડે બીજી વાત એ બધું જોઈ

જેને ઘરે ઇજત ન હોય એ કદાચ દારૂ પીતો હોય જે એની વેલ્યુલેશન હોય વેલ્યુલેશન તો હારા માણાની હોય ખબર પથેડી લઈને તાક બાપુ કે સોરો જઈને ખૂટો રહ્યો હોય એની ઈજતથી શું પડી હોય તો હવે એક કામ કરીએ આપણે તમે કઈ જગ્યાએ રહ્યો મોટા ભાઈ હું રામોદ રહું છું કઈ જગ્યાએ રામોદ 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 હા રામોદ તો તમારી પાસે ટાઈમ હોય ફ્રી હોય તો દાદા અહીંયા આપણે આવી શકી હા દાદા હતા દાદા હું ન મારે જરૂર આ બોલે છે મારે જવું પડે અમે દુખી નથી અમે તો મહાપુરુષો ના શબ્દ થી સુખી છે એક શબ્દ એ ગુરુ દાતા જાતા વિચાર થતો કે મુનિજન પંડિતો તેનો ભેદ તમારી પાસે હું તમને દેખાડું છું કે જેને જ્ઞાન જોતું હોય જે માંગણ હોય એ ક્યાંક જેને જગત સાંભળે અમારે શું જરૂર છે દાનભાઈ બાપુ માં બધા લેવા શું જાય જે માંગે છે ઈ જેને કઈક જોઈ છે ઈ અરે અમારી પાસે મહાપુરુષો ની વાણી છે અમે કોક ને દેવી છે લેતા હાલી જાય